હેલો ફ્રેન્ડ્સ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માનવ કલ્યાણ યોજના વિશે માહિતી મેળવીશું. આ યોજના હેઠળ ધંધા માટે સાધન કીટની સહાય આપવામાં આવે છે. આગળ જોઈએ તો માનવ કલ્યાણ યોજનામાં ફેરિયા, શાકભાજી વેચનાર, સુથારી કામ વગેરે જેવા 28 ટ્રેડમાં નાના પ્રકારના વેપાર ધંધા કરવા સમાજના નબળા વર્ગોના લોકો કે જેની કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે રૂપિયા 1,20,000 તથા શહેરી વિસ્તાર માટે રૂપિયા 1,50,000 સુધીની આવક નક્કી કરવામાં આવેલ છે. યોજનાની પાત્રતા જોઈએ તો ઉંમર 16 વર્ષથી 60 વર્ષ સુધીના અપ્લાય કરી શકે છે. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે. તેમાં 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી અથવા અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે રૂપિયા 1,20,000 તથા શહેરી માટે રૂપિયા 1,50,000 સુધી હોવી જોઈએ અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. મળવાપાત્ર ટૂલ કિટ્સના નામ: કડિયાકામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, મોચીકામ, ભરતકામ, દરજીકામ, કુંભારીકામ, વિવિધ પ્રકારના ફેરી, plumber, beauty parlour, electric appliances, ખેતીલક્ષી લુહારી, વેલ્ડિંગ કામ, સુથારીકામ, ધોબીકામ, સાવરણી સુપડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવટ, અથાણા બનાવટ, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચાણ, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવવાની, મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવટ તથા હેર કટિંગ માટે સામાન પ્રોવાઈડ કરવામાં આવે છે. માનવ કલ્યાણ યોજનાના જરૂરી દસ્તાવેજો, જેમાં આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, જેમાં વીજળી બિલ, લાયસન્સ, લીઝ કરાર, ચૂંટણી કાર્ડ એ પૈકી કોઈપણ એક રજૂ કરવાનું રહેશે. અરજદારના જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસના પુરાવા, વ્યવસાયલક્ષી તાલીમ લીધી હોવાના પુરાવા, બાહેધરી પત્રક જે તમારે વકીલ પાસે કરવાનું રહેશે તથા એકરારનામું.
manav kalyan yojana માટે અરજી કઈ રીતે કરવી તે આપણે જોઈએ. સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ ekutir.gujarat.government.in પર જવાનું રહેશે. ત્યારબાદ તમારે તે પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું પડશે. ફોર ન્યૂ ઇન્ડિવિજ્યુઅલ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. તેમાં બધી વિગતો ભરવાની રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારા ઈમેલ આઈડી પર આઈડી પાસવર્ડ આવી જશે અને પછી લોગિન કરવાનું રહેશે. લોગિન થયા બાદ તમારે બધી વિગતો ભરવાની રહેશે. બધી વિગતો ભર્યા બાદ તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને ત્યારબાદ એપ્લિકેશન પ્રિન્ટ કરવાની રહેશે. ફોર્મ ભરાવાના ચાલુ છે તથા ઓનલાઈન તથા ઓફલાઈન પણ ભરી શકો છો. આવી જ નવી નવી યોજનાનો લાભ લેવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.